વાગડનો સૌથી મોટો અને પ્રતિષ્ઠિત ગણાતો રવ ગામે રવેચી ધામનો લોકમેળો આજે ધમધમી ઉઠ્યો હતો. વાગડ અને આજુબાજુના પંથકમાંથી મોટી સંખ્યામાં માનવ મેરામણ લોકમેળામાં ઉમટી પડ્યું. ચિત્રોડથી મારા પ્રતિનિધિ કાંતિલાલ સુથારનો એક વિસ્તૃત અહેવાલ. વાગડ પંથકનો સૌથી મોટો અને પ્રતિષ્ઠિત ગણાતો રવ ગામનો રવેચી ધામનો લોકમેળો આજે ધમધમી ઉઠ્યો હતો. રાધા અષ્ટમીના પવિત્ર તહેવાર નિમિત્તે યોજાતો આ લોકમેળો ભાતીગળ લોકમેળો બની ઉઠ્યો હતો. મોટી સંખ્યામાં વાગડ અને તેની આજુબાજુના પંથકમાંથી લોકો મેળાનો આનંદ આપવા માટે ઉમટી પડ્યા હતા. ખાસ કરીને પ્રશાસન દ્વારા પણ ચુસ્ત બંદોબસ્ત રાખવામાં આવ્યો હતો. લોકમેળામાં કોઈપણ પ્રકારની અઘટિત ઘટના ન બને તે માટે પોલીસે ચુસ્ત બંદોબસ્ત રાખવામાં આવ્યો હતો. રાપર અને આજુબાજુના પોલીસના જવાનો તૈનાત કરવામાં આવ્યા હતા. ખાસ કરીને અલગ અલગ પ્રકારના રાઇડ્સ લોકમેળામાં ઊભા કરવામાં આવ્યા હતા. લોકો પ્રેમથી લોકમેળાનો આનંદ માણતા નજરે પડ્યા હતા અને ખાસ કરીને રવેચી ધામના દર્શન કરી અને આ લોકમેળાનો લોકો આનંદ માણતા હતા. પોલીસે પણ તમામ પ્રકારનો વ્યવસ્થા અને કંટ્રોલ રૂમ ઊભા કર્યા હતા. કોઈપણ પ્રકારની લોકોને અગવડતા પડે તો કંટ્રોલમાં માહિતી આપવાની તાકીદ પણ કરવામાં આવી હતી અને વાગડનો લોકમેળો ધમધમી ઉઠ્યો હતો.